એક દિવ્ય વનસ્પતિ વિશે આજે વાત કરવાની છે કે એનો લેપ માત્ર માથાના વાળમાં તમે કરશો ને તો તમારા જે અકાળે થતા સફેદ વાળ છે ને એ ઝડપથી કુદરતી રીતે કાળા થાય છે અને જે અકાળે સફેદ વાળ થતા હોય ને તે અટકી જાય છે. અને આ વનસ્પતિ ચોમાસામાં તમને વધારે માત્રામાં જોવા મળશે. અને આની ઉત્પત્તિ કેવા સ્થળો ઉપર થાય કે જ્યાં ભીનાશવાળી જગ્યા હોય, નદી કિનારે હોય અને જ્યાં ભીનું ભીનું રહેતું હોય, ભીની માટી રહેતી હોય એવી જગ્યા ઉપર આ વનસ્પતિ કુદરતી રીતે ઉગી નીકળે છે. આ વનસ્પતિને તમે સૌ ઓળખતા જ હશો, પરંતુ એનો પ્રયોગ કઈ રીતે કરવો એ જાણવું ખૂબ જરૂરી છે. આ વનસ્પતિનું નામ છે ભાંગરો, જેને ભૃંગરાજ તરીકે પણ ઓળખવામાં આવે છે. માથાના કોઈ પણ તેલ બને ને એમાં મુખ્ય ભાંગરો હોય છે, કારણ કે આ દિવ્ય વનસ્પતિ છે. આના ફાયદા હું તમને કહું એટલા ઓછા છે, પરંતુ આનો પ્રયોગ કઈ રીતે કરવાનો છે કે તમારે કોઈ પણ ભીનાશવાળી જગ્યા ઉપર જ્યાં આ વનસ્પતિ પ્રાપ્ત થાય અને તમને સરળતાથી મળી જાય એટલે આપણે આ વનસ્પતિને મેળવી લેવાની છે. ત્યારબાદ આનો રસ કાઢવાનો છે અને આ રસને માથામાં ભરી દેવાનો છે. ખાસ કરીને આપણા મૂળમાં જાય એ રીતે માથામાં ભરી દેવાનો છે થોડો થોડો. ત્યારબાદ એને ત્રીસ મિનિટ સુધી રહેવા દેવાનું છે. ત્યારબાદ સાદા પાણીથી તમારે એ વાળને ધોઈ નાખવાના છે. દિવસમાં એક વખત આ પ્રયોગ કરશો એટલે તમને થોડાક સમય પછી જે સફેદ વાળ થતા હશે ને એ સૌ પ્રથમ અટકી જાય છે. ત્યારબાદ ધીરે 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 અકાળે સફેદ થતા વાળ તમને ધીરે ધીરે કાળા થાય છે એવું નોટિસ થશે અને તમે ખાવા પીવામાં ભોજનમાં પરેજી પાળશો અને આ પ્રકારના પ્રયોગો શરૂ રાખશો એટલે સફેદ વાળ કાળા થઈ શકે છે. આ અસરકારક પ્રયોગ છે. બીજું કે જે લોકોને આ વનસ્પતિ સરળતાથી મળતી નથી, પ્રાપ્ત નથી થતી, શહેરી વિસ્તારોમાં રહે છે, આ બધું અઘરું છે મેળવવું, તો એણે શું કરવાનું છે? તો એવા લોકોએ કશું કરવાનું નથી. ભૃંગરાજ તેલ, જે શુદ્ધ કાળા તલના તેલમાં ભાંગરાનો રસ એમાં પક્વ કરેલો હોય અને સિદ્ધ કરેલું હોય એ ભૃંગરાજ તેલ તમારે મેળવી લેવાનું છે. અને આ ભાંગરાનું તેલ તમે દિવસમાં એક વખત માથામાં નાખશો તો પણ તમને ખૂબ ફાયદો થશે. સફેદ વાળ અટકી જશે, ખરતા વાળ અટકી જશે, માથામાં ખોડો જતો રહેશે અને સફેદ વાળ ધીરે ધીરે કાળા થવાની શક્યતાઓ ઊભી થાય છે. આ પણ ખૂબ અસરકારક પ્રયોગ છે. આ પણ તમે પ્રયોગ કરી શકો છો. આમાં બે વસ્તુનું મિલન થાય છે, એક કાળા તલનું તેલ અને એક ભાંગરો. આ બંનેના ગુણધર્મ શું છે કે આપણા વાળને, સફેદ વાળને કાળા કરવામાં તમારી મદદ કરે છે. આ એનો અસરકારક પ્રયોગ છે. હજુ અમે એક અસરકારક તેલ બનાવીએ છીએ, એમાં ભાંગરા વનસ્પતિ સહિત અનેક વનસ્પતિઓ આપણે સિદ્ધ કરીને આ તેલ બનાવીએ છીએ. આ પણ તેલ ખૂબ અસરકારક છે. એ પણ હું તમને એની માહિતી વિડીયો મારફતે આપી દઈશ.
પરંતુ આ રીતે તમે પ્રયોગ નેચરલ રીતે કરશો, ભાંગરાનો સ્વરસ નાખશો કે ભાંગરાનું તેલ નાખશો કે અન્ય કોઈ પણ તેલમાં ઓરિજિનલ ભાંગરો વપરાણો હોય અને એ તેલનો પ્રયોગ તમે તમારા માથામાં કરશો તો તમને લોકોને ખૂબ ફાયદો થાય છે. બીજું કે થોડીક પરેજી પાળવાની છે. તીખું, તળેલું, તામસી ભોજન, વિરુદ્ધ આહાર એવું બધું લેવાનું માપે રાખવાનું અથવા તો બંધ કરી દેવાનું, કારણ કે આ પ્રકારનું ભોજન છે તે આપણા શરીરને હંમેશા નડતું હોય છે. શુદ્ધ સાત્વિક ભોજન લેવાનું, ભોજનમાં તમારે લીલા શાકભાજી ખાવાના, ફળ ફળાદી ખાવાના, ઋતુજન્ય ખોરાક લેવાનો અને શરીરની વાયુ, પિત્ત અને કફ ત્રિદોષજન્ય તાસીરને અનુરૂપ આપણે ભોજન લેશું ને તો કોઈ પણ રોગ આપણા માનવ શરીરમાં થતા જ નથી. ઉપરાંત કાળા તલ ચાવીને ખાવાના, કારણ કે કાળા તલ છે ને એ પણ તમારા સફેદ વાળને કાળા કરવામાં તમારી મદદ કરે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.